નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું કવિ અજવાસ રિયાઝ મીર અને એવા ગામડામાંથી આવું છું, બનાસકાંઠા જિલ્લાનું નાનકડું ગામ વડગામ તાલુકાનું. એટલે વડગામના અમારો જે એરિયા છે વડગામ તાલુકો, એના પર જે વર્ણન લખ્યું છે આપ સમક્ષ પ્રસ્તુત કરું છું કે અમારો તાલુકો કેવો છે, અમારા તાલુકાના લોકો કેવા છે, એના પર થોડી પંક્તિઓ લખી છે, આપને સાથે શેર કરું છું. કે મન મોજીલું રંગ રંગીલું બનાસકાંઠાનું ગામ છે. કે મન મોજીલું રંગ રંગીલું બનાસકાંઠાનું ગામ છે, સ્નેહ હૈયે ધરતો વ્હાલનો દરિયો તે વડગામ છે. સ્નેહ હૈયે ધરતું વ્હાલનો દરિયો તે વડગામ છે. અને ચા પાણીના રાજા લોકો, કે ચા પાણીના રાજા લોકો ખવડાવનાર ખાનદાન છે, સ્નેહ હૈયે ધરતો વ્હાલનો દરિયો તે વડગામ છે. સ્નેહ હૈયે ધરતો વ્હાલનો દરિયો તે વડગામ છે. અને એ બોલી કેવી છે, અમારે તો ઘરે ઘરે જવાનું થાય છે વાયરિંગ માટે, એટલે એની બોલી કેવી છે કે તળપદી બોલીને લહેકાળી વાણી, કે તળપદી બોલી અને લહેકાળી વાણી, ભલભલાને નશો ચડાવે એ વડગામનું પાણી. એ વડગામનું પાણી ભલભલાને નશો ચડી જાય એવું અમારે વડગામ તાલુકાનું પાણી. કે તળપદી બોલીને લહેકાળી વાણી, ભલભલાને નશો ચડાવે એ એવું વડગામનું પાણી. અને ટોરેન્ટ હોય કે સુરતી સિવિલ, જીતી લે સૌના દિલ. ટોરેન્ટ કંપની હોય કે સુરતની સિવિલ બનાવી હોય એ વડગામ તાલુકો જ બનાવી શકે. એટલે ટોરેન્ટ હોય કે સુરતી સિવિલ, જીતી લે એ સૌના દિલ. હીરા બજાર એ સૌથી મોટું જેનું નામ છે, મનમોજીલું રંગ રંગીલું બનાસકાંઠાનું ગામ છે, કે સ્નેહ હૈયે ધરતું વ્હાલનો દરિયો તે વડગામ છે. મારા વડગામવાસીઓ. અને વડગામમાં બીજું શું શું છે કે રાધાકૃષ્ણ મંદિર અને શેભરિયા જગોગ છે. અહીં ગોગ મહારાજનું મંદિર છે અમારી પાડોશમાં, કે રાધાકૃષ્ણ મંદિર અને શેભરિયા જ્યાં ગોગ છે, નમન એ સિદ્ધેશ્વરીને કરે સૌ કે શ્રદ્ધાળુ જેના લોક છે. કે નમન કરે સિદ્ધેશ્વરીને કે શ્રદ્ધાળુ જેના લોક છે. સુખ સુવિધા સ્વર્ગ જેવી તંદુરસ્તી તમામ છે. કે મન મોજીલું રંગ રંગીલું બનાસકાંઠાનું ગામ છે, સ્નેહ હૈયે ધરતું વ્હાલનો દરિયો તે વડગામ છે. અને હસ લોકો કેવા છે તો એનું પણ કહી દીધું કે હસતો ચહેરા મળે જ્યાં, કે હસતા ચહેરા મળે જ્યાં રસ્તે મળે રામ રામ છે. કે હસતા મળે ચહેરા જ્યાં રસ્તે મળે જ્યાં રામ રામ છે. ગૌરવ અમારા ગલબા કાકા બનાસની બલહારી. કે ગૌરવ અમારા ગલબા કાકા, બનાસ ડેરીની જેને સ્થાપના કરી, કે ગૌરવ અમારા ગલબા કાકા બનાસની બલહારી, સ્વાતંત્ર્ય સેનાની કાળીદાસ ભોજક વડગામને છે આભારી. કે સ્વાતંત્ર્ય સેનાની કાળીદાસ ભોજક વડગામને છે આભારી. પ્રતિષ્ઠા એમની ઝળહળે ગૌરવંતું ગાન છે, વ્હાલનો દરિયો તે વડગામ છે. મનમોજીલું રંગ રંગીલું બનાસકાંઠાનું ગામ છે, સ્નેહ હૈયે ધરતું વ્હાલનો દરિયો તે વડગામ છે. આવા અમારા વડગામ દેશીઓ છે. તો આ રચના ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપની આમ તો રૂબરૂ નથી મળી શકતા, પણ વિડીયોમાં મળીએ છીએ. તો thank you, આભાર.